Jay Swaminarayan, good morning, new બ્લોગમાં welcome છે. તો આજે આપણે પહોંચી ગયા છીએ રાધાકૃષ્ણના મંદિરે. તો મારા વિડીયોમાં બન્યા રહેજો. આ છે રાધાકૃષ્ણનું મંદિર, તમે જોતા જ હશો. અંદરની સાઈડ જોઈ શકો છો, હનુમાનજી બેઠા છે, ચાંદીની ગાય છે, ઠાકોરજી છે, રામદેવપીર બેઠા છે. અંદર તમે જોતા હશો, ડેકોરેશન જોઈ લ્યો, ડેકોરેશનમાં કોઈ કમી નથી, જોઈ શકો છો તમે. ભગવાનને કેસરી વાઘા પહેરાવી દીધા છે, સોરી પીળા વાઘા. ત્યારબાદ આપણા વિઘ્નહર્તા ગણપતિ બાપા જોઈ શકો છો. ત્યારબાદ આપણા હનુમાનજી મહારાજ જોઈ લ્યો છે. ત્યારબાદ હું તમને આ બાજુ બતાવી દઉં, જોઈ લ્યો. અને જે આ જે છે એ હું તમને કહી દઉં કે ગૌશાળા છે અને આ છે રોડ. ત્યારબાદ આ છે ઝાલર સાંજના ટાઈમે, અને આ છે સ્પીકર, અને આ છે આપણા હનુમાન ચાલીસા, જોઈ શકો છો. અને મંદિરની વાત કરું તો કે જોઈ શકો છો, ટાઈમ થયો છે 12:30 માથે 5. મંદિરની વાત કરીને તો કે જોતા જ હશો તમે, ડેકોરેશનમાં કોઈ કમી નથી, જોઈ શકો છો તમે. ત્યારબાદ હું તમને આ બતાડી દઉં પાછળની સાઈડ કે તમે જોતા જ હશો. જગ્યાની વાત કરીને તો હું હરેક મંદિરે ગયો છું, આટલી જ જગ્યા છે, કોક જ મંદિરે નથી હોતી, બાકી હરેક મંદિરે આટલી જ જગ્યા હોય છે. અને બીજી વસ્તુ કે તમે અહીંયા કાંઈ પણ એક્ટિવિટી કરી શકો છો કે ભાઈ લગ્ન છે, સગાઈ છે, કે ભાઈ બટુક ભોજન હોય, કોઈ વસ્તુ કરી શકો છો તમે અહીંયા. ત્યારબાદ હું તમને આ બતાડી દઉં, વિડીયોમાં બન્યા રહીજો. અહીંયાથી એન્ટ્રી ગેટ છે, તમે જોતા હશો.
અને હવે હું તમને બતાડી દઉં છું મહાદેવનું મંદિર. વિડીયોમાં બન્યા રહેજો. આ આપણા મહાદેવજી છે, તમે જોતા જ હશો. શિવલિંગ બહુ નાની છે અને સામે જોતા જ હશો. અને મંદિરની વાત કરીને તો કે બહુ નાનું છે, એ તો તમે જોતા જ હશો. અને આવી જગ્યા તો ક્યાંય ન મળે. તમે કદાચ આવ્યા હોય ને તોય તમને એમ થાય કે ના ભાઈ ના, આપણે આવી ગયા છીએ. અને અહીંયા આપણો ચબૂતરો છે, ચકલા આવે છે, તમે જોઈ શકો છો પાણી પીવા. અને ઝાડવાની વાત કરું ને તો કે જોઈ લ્યો તમે, આમ તમને એમ લાગે કે ભાઈ આપણે આવ્યા છીએ જંગલમાં. ને ત્યારબાદ હું તમને ટાંકો બતાડી દઉં અહીંયા, જેને કહે વાવ છે. જગ્યા પુષ્કળ છે આ, જોઈ શકો છો તમે ફરતી બાજુ. આમાં આપણે સવારથી આવ્યા હોય ને અને આપણે શું છે કે આપણે વનભોજન કરવું હોય ને તોય કરી શકીએ આપણે. અને બીજી વસ્તુ કે આપણે શું છે કે ઘરે તો આખો દી હોય, તો કોક વારે શું છે કે આપણે આવ્યા હોય ને મંદિરે વાતચીત કરીને બેસીને તોય આપણને આનંદ આવી જાય કે ના છે મંદિર, જોઈ શકો છો. ત્યારબાદ શું છે કે આપણે આજે શું છે કે બહુ મોડું થઈ ગયું છે અને આપણે ચાલો કીધું એક વિડીયો શૂટ કરી લઈ. અને પછી શું છે કે રજાની રજાઈ છે તો વિડીયો શૂટ કરી લઈ. અને સવારમાં શું છે કે બહુ મોડું થઈ ગયું હતું આજે, તો કીધું ચાલો આજે શૂટ કરી લઈ. જોઈ શકો છો વ્યૂ જોઈ લ્યો મંદિરનો. ને અહીંયા રહેવાનું છે સામેની સાઈડ. ઝાડવા જોઈ શકો છો તમે. આમ આવ્યો હોય તો એવું લાગે કે બગીચામાં આપણે આવ્યા છીએ. તો મારા વિડીયોને અહીંયા એન્ડ કરું હું. સરસ મજાની એક લાઇક આપી દેજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. જય હિન્દ, જય ભારત.